મિત્રો, આ તમે દ્રશ્યો જે જોઈ રહ્યા છો આ ભડિયાદના છે અને જે આ ચોકડાવાળો શર્ટ જે ભાઈએ પહેર્યો છે એના હાથમાં જે નિશાન છે, કહેવામાં આવે છે કે આ ભાઈ હમણાં ઘા કરશે અને આ નિશાન છે એ ચડાવી દેશે. જો આ જે છે આજના 2025માં પણ મહેમૂદ શાહ બુખારીમાં. મિત્રો, સ્વાગત છે આપણું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે તમને એવી જગ્યાની સફર કરાવવાના છીએ જે ભડિયાદ ગામ, જે ગુજરાતની અંદર ખૂબ પ્રખ્યાત છે અને ત્યાં એક વલી છે જે આરામ કરી રહ્યા છે અને તેમનો એક નારો છે ધૂમ દાદા ધૂમ બુખારીનો. લોકો આ ઉર્સની અંદર એટલી બહોળી સંખ્યાની અંદર આવતા હોય છે. એના જે દ્રશ્યો અમે તમને બતાવવાના છીએ અને આજની તારીખમાં પણ ત્યાં આગળ એક આખો જે ચમત્કારિક છે જે નિશાન ચડાવવામાં આવે છે. નિશાનની જો વાત કરવામાં આવે ભડિયાદની અંદર તો સૌથી પહેલા જ્યારે સંદલ ચડે છે ત્યારે સૌથી પહેલી ચાદર જે કોઈ ચડાવવામાં આવે છે એ મોદી વણિક સમાજની ચાદર જે છે એ પહેલી ચડે છે. જ્યારે નિશાનની વાત કરવામાં આવે ત્યારે નિશાન બે લોકોના ચડે છે. એક છે વણકર સમાજ, દલિત સમાજમાં જે વણકર લોકો જે આવે છે એ લોકોનું નિશાન ચડે છે અને બીજું ધોબી મુસ્લિમ લોકોનું નિશાન ચડે છે. આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો ભડિયાદનો જે મેળો છે, હજરત દાદા શહીદ મહેમૂદ શાહ બુખારી, જે કહેવામાં આવે છે કે શહીદ છે અને તેમનો ઉર્સ મનાવવામાં આવે છે. લોકો દૂર દૂરથી જેને કહેવાય કે ચાલીને આવે છે અને જ્યારે આજે જ્યારે ઉર્સ છે ત્યારે લોકોનો માનવ મહેરામણ તમે જોઈ શકો છો કે એટલી બધી સંખ્યામાં લોકો છે એ ઉમટી પડે છે ખાસ આ દિવસે. અને આ દિવસે જે ઉરસના જે 11 વાગે છે ત્યારે એક વિધિ કરવામાં આવે છે અને એ વિધિને કહેવામાં આવે છે કે નિશાન ચડાવવાની વિધિ. જે લોકો ચાલીને આવે છે અલગ અલગ ગુજરાતના ગામોમાંથી, અમદાવાદ છે, ખેડા છે, વડોદરા છે, ક્યાંય ક્યાંય જગ્યાએથી લોકો ચાલીને આ દરગાહ ઉપર આ ઉર્સના દિવસે પહોંચે છે 3થી 4 દિવસનો સફર કરીને. ત્યારે એ લોકોની પાસે એક નિશાન હોય છે, એ નિશાનને લઈને આ લોકો પહોંચતા હોય છે ઉર્સના ટાઈમે અને પોતાના નિશાનો જે છે એ ચડાવતા હોય છે. અત્યારે હાલ જે અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે દરગાહ જે છે આખો ખચાખચ લોકોથી ભરી છે અને ધૂમ દાદા ધૂમ બુખારીના જેને કહેવાય કે નારા સાથે જે તેનો માહોલ છે આખો ગુંજી ઉઠ્યો છે, જે તમે જોવો છો. અને જેને કહેવાય ને કે પગ રાખવાની પણ જગ્યા નથી એટલી જે આ કમ્પાઉન્ડ છે ત્યાં આગળ લોકો, મહિલાઓ, બાળકો તમને મોટી સંખ્યામાં જોવા મળે છે. અને એક આંકડો અમે લીધો કે આ વર્ષે રેકોર્ડ તોડ પબ્લિક જેને કહેવાય કે મહેમૂદ શાહ બુખારીના આસ્થાના ઉપર, એમની જગ્યા ઉપર, એમની દરગાહ ઉપર જોવા મળી હતી. અને એ આંકડો કહેવામાં આવી રહ્યો છે કે 11, 12, 12.5 લાખ લોકો સુધીની પબ્લિકે અહીંયા આગળ હાજરી આપી. જુઓ, તમે જુઓ છો, પાણીના જે મોજા આવતા હોય એમ લોકો હિલોળા લઈ રહ્યા છે. જુઓ તમે, કેટલી પબ્લિક છે. અને ખાસ મહેમૂદ શાહ બાપુનો કરમ હતો કે અમને જે છે એ ખાસ જગ્યા મળી કવરેજ કરવા માટે. એટલે આજે અમે તમને આ દ્રશ્યો જે છે એ બતાવી રહ્યા છીએ અને તમે પણ ઘરે બેઠા બેઠા આરામથી આ દ્રશ્યો જોઈ રહ્યા છો, તો એમનો ખાસ કરમ છે. હવે જે નિશાન છે એ બે સમાજ દ્વારા, મેં તમને અગાઉ કીધું કે ચડાવવામાં આવે છે, કે વણકર સમાજ અને ધોબી મુસ્લિમ સમાજ. આગળની વાયકાની જો વાત કરીએ તો ઘણી બધી લાંબી છે, બરાબર છે, અને એમાં ઘણી બધી અલગ અલગ કથાઓ છે, દંત કથાઓ છે. પણ હાલમાં પણ આ પ્રથા જે છે નિશાન ચડાવવાની ચાલુ છે અને કહેવાય છે કે નિશાન ઘા કરે છે અને જે મહેમૂદ શાહ બુખારી બેમાંથી એકનું જે નિશાન લેવું હોય તો એ લઈ લે છે, એ નિશાન ત્યાં રહે છે, નકર જેનું નથી લેવામાં આવતું એ નિશાન નીચે પડી જાય છે. તો આજે અમે તમને એ કવરેજ કરવાના છીએ, એ દ્રશ્યો બતાવવાના છીએ. તો કન્ટિન્યુટી વિડીયોની અંદર બન્યા રહેજો. હજી એ જે સમય છે એ પાકતો આવે છે કે જે નિશાન આવશે, જે લોકો દ્વારા એ નિશાન ફેંકવામાં આવે છે એ લોકોને પણ બતાવીશું અમે. અને જો એમનું પણ તમારે ઇન્ટરવ્યુ જોવું હોય, એ લોકો પણ શું કહે છે કે કેટલા વર્ષોથી એ લોકો આ નિશાન ચડાવવા માટે આવે છે, ભડિયાદ શરીફની અંદર આવે છે, તો એમ તો તમે અમારી ચેનલ જે ચીફ એડિટર જાહિદ મદ્રા છે એ યુટ્યુબમાં તમે જઈ શકો છો અને ત્યાં આગળ અમે આખો જે રિપોર્ટ છે, ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ, એ પણ અમે રજૂ કર્યો છે. અને હાલમાં જે કમ્પાઉન્ડમાં તમે જુઓ છો કે પોલીસ પણ તૈનાત છે. આ ઉર્સની અંદર તંત્રનું પણ ખૂબ જ સારું કાર્ય હોય છે, સરાહનીય કાર્ય હોય છે. બાકી એટલી બધી પબ્લિકને સંભાળવી એ બહુ અઘરી વસ્તુ છે. જે તમે જોઈ રહ્યા છો, પબ્લિક એટલી ખચાખચ ભરી છે. તો તંત્ર છે એ ક્યાંય ક્યાંક ને ક્યાંક પોતાનો જે ભાગ છે એ ભજવી રહી છે. ખૂબ જબરજસ્ત જેને કહેવાય કે તંત્ર દ્વારા પણ જેને કહેવાય કે આખું મેનેજમેન્ટ કરવામાં આવે છે, દરગાહ કમિટી દ્વારા પણ મેનેજમેન્ટ કરવામાં આવે છે. જે લોકો, અમુક લોકો જે સેવા કરવા માટે આવતા હોય છે, સેવા કાર્ય માટે આવતા હોય છે, એ લોકો પણ કામમાં લાગી જાય છે કે લોકોને કોઈ તકલીફ ન પડે. પણ તમે જોવો છો કે આ જે સમય છે એ એટલો અઘરો હોય છે જ્યારે નિશાન આવતું હોય છે અને જ્યારે નિશાન એ બે જ વ્યક્તિનું, ધોબી મુસ્લિમ અને વણકર સમાજ બે સાથે આવે છે અને ત્યારે આ નિશાન ચડાવવામાં આવે છે અને કહેવાય છે કે આ દ્રશ્યો જોવા માટે લોકો છે ને એ ઉમટી પડે છે, હજારો ને લાખોની સંખ્યામાં કમ્પાઉન્ડ આખું ભરાઈ જાય છે. આ તમે જોવો છો કે આ જે એન્ટ્રન્સ છે ને આ જ જગ્યા ઉપર નિશાન ચડાવવામાં આવશે. હવે તમે જે બહાર જોવો છો કે પબ્લિક એટલી બધી છે, બરાબર છે, ને તંત્ર દ્વારા પણ લોકોને ત્યાં ઊભું રહેવા દેવામાં નથી આવતું ને બધાને સીધે સીધા જેને કહેવાય કે બહાર જ કાઢવામાં આવે છે અને અંદર નો એન્ટ્રી થઈ ગઈ છે. તમે જોવો છો, બરાબર ને? બહાર જે ઘોડે સવાર પોલીસ હોય છે એ પણ તૈનાત હોય છે, કેમ કે કોઈ જેને કહેવાય કે માહોલ બગડે નહીં, કોઈ એકબીજાને વાગે નહીં, ધક્કા મુક્કી ન થાય. પણ પબ્લિક એટલી બધી હોય છે કે જે હદ પાર હોય છે. કમ્પાઉન્ડ નાનું છે, તમે જોવો છો, બરાબર, અને પબ્લિક એટલી મોટા પ્રમાણમાં છે એ તમે જોઈ રહ્યા છો. પણ ક્યાંક ને ક્યાંક ધૂમ દાદા ધૂમ બુખારીનો ચમત્કાર જેને કહેવાય કે મોજેજો આજ પણ કાયમ છે. તમે જોવો છો પબ્લિક, બાકી આપણે કોઈને બોલાવા જાય તોય પબ્લિક આવતી નથી, પણ અહીંયા વગર બોલાવે એટલી પબ્લિક આવી જાય છે. હવે કહેવામાં આવે છે કે જો આ નિશાન આવે છે એ બરાબર છે. પબ્લિક જુઓ તમે, એટલી બધી વિશાળ સંખ્યામાં પબ્લિક અંદર ઘૂસે છે. જુઓ તમે, આ જે લાગે છે કે આ વણકર સમાજના લોકો છે, બરાબર છે, જે સફેદ ટોપી પહેરી છે એ વણકર સમાજના લોકો છે, બરાબર છે. જે ટોપી જુઓ તમે, જે પબ્લિક છે એ કમ્પાઉન્ડની અંદર ઘૂસે છે. જુઓ કેટલી સંખ્યામાં છે. આ જે નજારો છે, આ જગ્યા ઉપર આવવા માટે એટલી પડાપડી થાય છે, એટલી બધી જેને કહેવાય કે ધબધબાટી બોલે છે. જુઓ તમે, બરાબર છે. આ દ્રશ્યો અમે તમને જે બતાવી રહ્યા છીએ ખૂબ જ દુર્લભ દ્રશ્યો છે, જે મહેમૂદ શાહ બુખારીના દ્રશ્યો કોક જ લોકો આવા બતાવે છે અને આજે અમને ખાસ મોકો મળ્યો. તો તમે જુઓ કે આ લોકો જે નિશાન ચડાવવા માટે અત્યારે આવી રહ્યા છે દરગાહ કમ્પાઉન્ડની અંદર, બરાબર છે. આ સફેદ ટોપીવાળા જેટલા લોકો છે એ તમે જુઓ છો કે વણકર સમાજના લોકો છે. જો એમની પાસે જે આખા પંપુડા, બરાબર છે, અને એના જે નોબત ને બધું આ અને ઢોલ ને બધું લઈને એ લોકો પરંપરાગત વર્ષોથી પેઢી દર પેઢી એને કહેવાય છે કે 400 થી 500 વર્ષથી જે છે એ ચડાવે છે, બરાબર છે. ને હાલમાં પણ આ જે નિશાન હમણાં ચડશે, ઘા કરશે, વણકર સમાજ દ્વારા પહેલું ચડાવવામાં આવશે ને પછી ધોબી મુસ્લિમ સમાજ દ્વારા ચડાવવામાં આવશે. અને કહેવાય છે કે બાપુને જેનું નિશાન લેવું છે, બાપુને જેનું નિશાન ચડાવવાનું છે, બરાબર છે, એ ચડી જશે મહેમૂદ શાહ બુખારી. હારે હારે પૈસાનો પણ વરસાદ થાય છે, લોકો પૈસા ફેંકતા હોય. અને કમ્પાઉન્ડમાં પબ્લિકની વાત કરવામાં આવે તો જુઓ તમે માહોલ, પબ્લિક કોઈ જગ્યાએ માતી નથી ને તંત્ર પણ ખડે પગે છે, જુઓ ઈ પણ. અને જે લોકો સેવા કાર્ય કમિટી વાળા લોકો છે, દરગાહ કમિટીના છે, જે વર્ષોથી અહીંયા જે ખિદમત કરી રહ્યા છે, તમામ લોકો જે છે એ આખા કામમાં લાગી ગયા છે. એ તમે જોવો છો કે કોઈને તકલીફ ન પડે. અને આ જે તમને દ્રશ્યો આગેથી હું તમને બતાવું છું, બરાબર છે, ઈ જે છે બે નિશાન જેવો તમને બતાય છે, નાના નાના જે નિશાન છે હાથમાં, જો આ જે આગેથી બતાય છે, બે ત્રણ જણા જે પાઘડી વાળા છે એની પાછળ બે નિશાન છે, જુઓ તમે જુઓ.
બરાબર? આ નિશાન છે જે ટોપીવાળા ભાઈ તમને ચોકડાવાળો શર્ટ પહેરીને છે, એ છે ધોબી મુસ્લિમ સમાજ. એ ધોબી મુસ્લિમ સમાજના વ્યક્તિ છે અને એની બાજુમાં બીજું નિશાન છે, બરાબર છે, એ વણકર સમાજના ભાઈ છે, જે વર્ષોથી એના બાપ દાદા વખતથી બાપુના કોલ પ્રમાણે જે નિશાન ચડાવવા માટે આવે છે એ વ્યક્તિઓ છે. એટલે કન્ટિન્યુટી વિડીયોમાં બન્યા રહેજો, હું તમને આખો વિડીયો બતાવવાનો છું કે કઈ રીતે નિશાન ફેંકવામાં આવશે અને કઈ રીતે અહીંયા ઝીલી લેવામાં આવશે મહેમૂદ શાહ બુખારી દ્વારા, બરાબર છે. જો આ લોકો છે એ આવું એટલું મુશ્કેલ હોય છે, તમે જુઓ છો કે પબ્લિક એટલા પ્રમાણમાં હોય છે કે અહીંથી એટલો સફર જે કરવો ને એમાં 20થી 25 મિનિટનો જે સમય છે એ વયો જાય છે. જો આ તમે જે જોઈ રહ્યા છો, આ ભાઈ જે ટોપીવાળા છે એ ધોબી મુસ્લિમ છે અને આ બાજુ જે વ્હાઈટ ટોપી પહેરી છે અને એના હાથમાં નિશાન છે એ છે વણકર સમાજના વ્યક્તિ છે. જુઓ આ જે મંજર છે જે અમે તમને બતાવી રહ્યા છે, ખૂબ દુર્લભ દ્રશ્યો છે. જે જોવો છો કે આ નિશાન જે હાથમાં છે ને આ વણકર સમાજના ભાઈ છે, જુઓ તમે જોઈ લ્યો પરફેક્ટ, બરાબર છે. અને આ નિશાનનો આખો ઘા કરશે આ ભાઈ, બરાબર છે. અને આ જે છે એ ધોબી મુસ્લિમ છે. આ જે પરંપરા છે એ જોવા માટે લોકો ઉમટી પડે છે કે અત્યારે જે કોઈ ભીડ છે એ આ જ ભીડ છે જોવા માટે. હવે આ ભાઈને જો પહેલા લઈ જવામાં આવે છે, કેમ કે બાપુના પીર મહેમૂદ શાહ બુખારીના કોલ પ્રમાણે કોઈ આગળની લોકવાયકા પ્રમાણે એમના અને એમની પેઢી દર પેઢી કોઈ કિસ્સો બનેલો હશે અને બાપુની સાથે વર્ષોથી આ લોકો જોડાયેલા છે. અને આ જ રીતે ઉર્સની અંદર પરંપરાગત જે વણકર સમાજ છે એ આવી રીતે નિશાન લઈને આવતું હોય છે. એ લોકો પણ ચાલીને આવે છે, અમદાવાદ છે ત્યાંથી જે છે, તમે એની આખી માહિતી પણ જોઈ શકો છો. પણ હાલમાં જે આ દ્રશ્યો છે ને, I believe તમે બિલીવ નહીં કરી શકો કે આ દ્રશ્યો જુઓ તમે કે ભાઈ આ આજના સમયમાં ટેકનોલોજી છે ને કેમ હશે, તો આ વસ્તુ શક્ય છે, બરાબર છે. અને એ આપણે આજે જોવાનું છે કે આ નિશાન છે એ ઘા કરવામાં આવશે વણકર સમાજ દ્વારા, બરાબર. એમના ભાઈ જે પ્રકાશભાઈ કે એવું કંઈક નામ છે, બરાબર છે, હું નામ અત્યારે ભૂલી ગયો છું, એમના દ્વારા જે છે એ અહીંથી ફેંકવામાં આવશે અને ઉપર જે ગુંબદ પાસેની જે જગ્યા છે, જો આ ઉપર જગ્યા જે છે ને ત્યાં આગળ આ નિશાન છે ને એ ફેંકવામાં આવશે. અને આ આખી જે વિધિ નિશાન ચડાવવાની વિધિ છે એ ઉર્સમાં 11 વાગે થતી હોય છે અને દરવાજા પણ બધા બંધ કરી દેવામાં આવે છે. ઓલી બાજુનો દરવાજો બંધ હોય છે.
ફક્ત સામેનો ગેટ જ ખુલ્લો. જો આ જે છે ને એ પ્રકાશભાઈ એવું નામ છે, વણકર સમાજના, બરાબર છે. અને એ હવે નિશાન માટે છે ને તૈયાર છે, એ હમણાં ફેંકશે નિશાન. જુઓ આ જે છે ને પ્રકાશભાઈ જુઓ નિશાન માટે તૈયાર છે અને હવે આ ફેંકવામાં આવશે અને નિશાન ઉપર ચડી જશે, ઓટોમેટિક ચડી જશે, ત્યાં ત્યાં જ રહેશે, પડશે નહીં નીચે એમ કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ કે આ કેટલું સત્ય છે. આપણે વર્ષોથી જોઈએ છીએ, લોકવાયકા જોતા હોઈએ, સાંભળતા હોઈએ. આજે હું તમને રૂબરૂ કરાવું છું, એક્સપ્લોર કરીએ છીએ આપણે કે પીર મહેમૂદ શાહ બુખારી આખું જે કમ્પાઉન્ડ છે ધૂમ દાદા ધૂમ બુખારીના નારા સાથે જેને કહેવાય ને કે આખું ગુંજી ઉઠ્યું છે. જુઓ હવે આ ઘા કરે છે વણકર સમાજના, જુઓ ઓહ ઓહ, જુઓ લ્યો ચડી ગયું, જુઓ ચડી ગયું નિશાન. તમે જોવો છો કે ત્યાં પહોંચી ગયું અને ચડી ગયું. હવે આ નિશાન ચડી ગયું, આખા કમ્પાઉન્ડમાં ધૂમ દાદા ધૂમ બુખારીના નારા સાથે લોકો ગુંજી ઉઠ્યા છે. અને હજી એક નિશાન બાકી છે, ધોબી મુસ્લિમ સમાજનું નિશાન છે. હવે એ જોવાનું છે કે એ ચડે છે કે નથી ચડતું. કહેવાય છે કે બાપુ છે એ નિશાન લે છે, બરાબર છે. હવે ધોબી મુસ્લિમ સમાજ દ્વારા આ નિશાન ચડાવવામાં આવશે. પહેલા તમે જોયું કે વણકર સમાજનું નિશાન છે એ ત્યાં આગળ પરફેક્ટ રીતે પડી ગયું છે. તમે જોયું, આજે આપણે આ દ્રશ્યો જોયા, બરાબર છે. અને હવે આ ધોબી મુસ્લિમ સમાજ દ્વારા પણ ચડાવવામાં આવશે નિશાન. હવે એમાં જોઈએ કે શું થાય છે. કહેવાય છે કે બાપુ જેનું નિશાન લેવું હોય એનું લે છે અને ચડવું હોય એનું ચડે છે. તો આજે આપણે આ દ્રશ્યો આજે એક્સપ્લોર કરીશું. જે આ રિયાઝભાઈ છે ધોબી, બરાબર, વડોદરાના છે અને ચાલીને આવે છે દર વર્ષેના બાપ દાદાની પરંપરાથી, બરાબર, 300-400 વર્ષ જૂની એ પણ ચડાવે છે, બરાબર. હવે આ વખતે જોશું કોનું નિશાન છે એ બાપુ લે છે. જો હવે આ રિયાઝભાઈ જે છે ને એ ઘા કરશે નિશાનનો. જોજો હવે તમે ખાસ જોજો, એ પણ ઘા કરે છે. જો રિયાઝભાઈ કમ્પ્લીટલી ધૂમ દાદા ધૂમ બુખારી. યસ, રિયાઝભાઈનું નિશાન જે છે એ નથી ચડ્યું, બરાબર. રિયાઝભાઈનું સામે જો વણકર સમાજની અંદર એક ખુશીની લહેર છે કે એ લોકો એટલા બધા ગેલમાં આવી ગયા છે ને ધૂમ દાદા ધૂમ બુખારીના નારા સાથે આખી દરગાહ છે એ આખી ગુંજી ઉઠી છે. જુઓ જે બીજું નિશાન હતું એ નિશાન ઉપર નથી ચડ્યું, એ પડી ગયું. અને જે વણકર સમાજનું નિશાન હતું, આ 2025ના દ્રશ્યો છે, વણકર સમાજનું જે નિશાન છે એ ચડી ગયું અને ધોબી મુસ્લિમ સમાજનું જે નિશાન હતું પરંપરાગત રીતે જે ચડાવવામાં આવ્યું એ નીચે પડી ગયું છે. અને માનવ મહેરામણ તમે અહીંયા જુઓ તો અહીંયા તમે ઊભું રહેવાની જગ્યા નથી, એવા માણસો પબ્લિક હિલોળા લે છે. જુઓ તમે જોઈ શકો છો કે પબ્લિક એટલા પ્રમાણની અંદર વિપુલ પ્રમાણમાં પબ્લિક છે કે પગ મૂકવાની જગ્યા નથી. જો તમે આઘાથી પાછા જાઓ તો તમે શ્વાસ પણ ન લઈ શકો, એટલી બધી પબ્લિક છે. તો આજે અમને તમને દ્રશ્યો જે બતાવ્યા એ નિશાનના છે ને હવે જે આ તમામ પ્રકારના જે નિશાનો આવે છે એ તમે જોવો છો કે આ જે લોકો ચાલીને આવેલા છે, આખી મેદની આવતી હોય છે અલગ અલગ, જેને કહેવાય કે હિંમતનગરથી આવતી હોય, ડીસાથી આવતી હોય, ભાવનગરથી આવતી હોય, મહેસાણાથી આવતી હોય, અમદાવાદથી આવતી હોય. આ તમામ લોકો જે છે એ ચાલીને આવતા હોય છે અને તેમની સાથે પણ એક નિશાનો હોય છે. આ તમામ નિશાનો પણ અહીંયા રાખી દેવામાં આવે છે. આ અલગ અલગ પ્રકારના જે નિશાનો છે બધી જગ્યાએથી એ બધા નિશાનો આવે છે જે તમે જોવો છો. ને આગળનું મેં તમને આખી જે બતાવ્યું જે નિશાન જે વણકર સમાજ દ્વારા ફેંકવામાં, આજે પણ આ પ્રથા ભડિયાદ પીર મહેમૂદ શાહ બુખારીમાં પરંપરાગત ચાલે છે ને તમે જોયું અને અમે તમને બતાયા દ્રશ્યો. આજે પીર મહેમૂદ શાહ બુખારીનો કરમ થયો. અમને કવરેજ માટે જે જગ્યા આપી ત્યાંના ખાદિમ બાપુ, એનો પણ અમે JAHID EXPLORER અને સંધિ જાગૃતિ ન્યૂઝ અખબાર પરિવાર એમનો ખૂબ ખૂબ આભાર અમે માનીએ છીએ કે અમને જે જગ્યા આપી છે ઊભું રહેવા માટે, અમને જે કવરેજ કરવા માટે અમને, ત્યારે આજે અમે તમને હજારો લોકો સુધી આ વિડીયો છે એ પહોંચાડી શકીએ છીએ. તમે લોકો પણ આ દ્રશ્યો જોઈ શકો છો. બાકી અહીંયા તમે જોવો છો કે 20થી 25 જણા અથવા 100 જણા જ અહીંયા ઊભા રહે છે ત્યારે જ આ દ્રશ્યો બતાય છે, બાકી આ દ્રશ્યો નથી બતાતા. જો અહીંયા સામે નિશાન પડ્યું તમે જોવો છો વણકર સમાજનું. હવે અહીંયા આગળ જે છે ને એ બધા નિશાન ગોઠવવામાં આવે છે. હમણાં આવશે ઢગલો નિશાન અહીંયા ગોઠવાઈ જશે, કેમ કે પીર મહેમૂદ શાહ બુખારીના આશિકો એટલા બધા છે. હિન્દુ મુસ્લિમ એકતાની વાત કરીએ તો પણ ખૂબ મોટી એકતા જે છે એ આ દરગાહ ઉપર જોવા મળે છે. એકતાની તો વાત જ નથી કરતા. વણિક મોદી સમાજ એટલે કે વાણિયા સમાજ જે મોદી સમાજ છે એમની પણ પહેલી ચાદર ફૂલની ચડે છે. જ્યારે પહેલા જે સંદલ ચડાવવામાં આવે છે, સૌથી પહેલી ચાદર જે ફૂલની ચડાવવામાં આવે છે તો વણિક મોદી સમાજની ચડાવવા, એનું પણ અમે ઇન્ટરવ્યુ કર્યું છે. એ પણ જો તમારે જોવાની ઈચ્છા હોય તો અમારી ચેનલ ચીફ એડિટર જાહિદ મધરાની અંદર તમે જઈ શકો છો અને ત્યાં આગળ ફૂલ અમે આખો રિપોર્ટ, ગ્રાઉન્ડ રિપોર્ટ મૂક્યો છે કે ધોબી સમાજ, મુસ્લિમ સમાજ છે જે એમનું ઇન્ટરવ્યુ લીધું છે, વણકર સમાજનું લીધું છે અને વણિક મોદી સમાજનું પણ ઇન્ટરવ્યુ લીધું છે. એ લોકો શું કહેવા માંગે છે, એમની સાથે શું પ્રથા જેને કહેવાય કે જોડાયેલી છે, જેથી કરીને આજે 2025ની જે સદી છે ત્યારે પણ આ લોકો જે છે એ પીર મહેમૂદ શાહ બુખારી સાથે જોડાયેલા છે. ક્યાંક ને ક્યાંક જેને કહેવાય કે જે લોકો હિન્દુ મુસ્લિમ કરે છે, જે લોકો કે ભાઈ નાત જાતના વાડાઓ કરે છે, એ લોકો માટે આ એક તમાચા રૂપ છે. અહીંયા આગળ હિન્દુ, મુસ્લિમ, વણિક, વણકર તમામ સમાજના લોકો ભેગા મળીને આ પીર મહેમૂદ શાહ બુખારીની જે આસ્થા છે, વર્ષોથી આવતી પરંપરા પણ આજે પણ એ લોકો નિભાવી રહ્યા છે.
યા હવે આપણે જો વાત કરીએ તો અજમેર પછી ગુજરાતની અંદર દરગાહમાં કોઈ ભીડ થાય છે અને એકતા જોવા મળે છે, તો એ છે આ હજરત દાદા શહીદ પીર મહેમૂદ શાહ બુખારી રહેમતુલ્લાહ અલૈહની આસ્થાન છે, બરાબર છે. અને શહીદ છે અને એનો મર્તબો ખૂબ જ મોટો છે અને ઘણા બધા એના ચમત્કારો છે, તમને યુટ્યુબ ઉપર મળી જશે. પણ આજે અમે તમને એક એમનો ચમત્કાર બતાવ્યો, એ તમે લાઈવ જોયો છે, અમે તમને બતાવ્યો છે. જો તમને મજા આવી હોય, અમારી ચેનલમાં તમે નવા હોય, આવી અલગ અલગ પ્રકારની એક્સપ્લોર માહિતી જોવા માંગતા હોય તો અમારી આ ચેનલ Jahid Explorer ને આપ સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ વિડીયોમાં તમને જો મજા આવી હોય, વિડીયોમાં તમને કંઈક નવું લાગ્યું હોય, અમારા કવરેજમાં મજા આવી હોય તો અમને કોમેન્ટ પણ કરી દેજો કે ભાઈ અમને વિડીયોમાં મજા આવી છે. અને કંઈ કહેવા માંગતા હોય તો તમે કોમેન્ટ પણ કરી શકો છો. અને જો વાત કરીએ મહેમૂદ શાહ બુખારીના જે આ કમ્પાઉન્ડમાં હાલના દ્રશ્યો, તો તમે જોવો છો કે આ નિશાન એક પછી એક, એક પછી એક જે નિશાનો છે એ તમને આવતા જણાય છે. આ જે કમ્પાઉન્ડ છે તમે જોવો છો કે મહિલા પોલીસ કર્મી છે, કોન્સ્ટેબલો છે, પીએસઆઈઓ છે, બરાબર છે. તમામની તંત્ર દ્વારા પણ ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. દરગાહ કમિટીના લોકો ખડે પગે છે, તમે જોવો છો. બાકી આ આટલી બધી જે પબ્લિક છે એને સાચવવી એ બહુ અઘરી વસ્તુ છે. તમે જોવો છો, જુઓ આ જે લોકો આવે છે ને એ બધાય છે 3 થી 4 દિવસ પહેલા જે કોઈ પોતપોતાના શહેરોમાંથી, પોતપોતાના જિલ્લાઓમાંથી, પોતપોતાના તાલુકાઓમાંથી જે ચાલીને નીકળેલા છે પગપાળા, એ લોકો પહોંચે છે નિશાન લઈને. અને હાલમાં જે કોઈ નિશાન હોય એ તમામ પ્રકારના નિશાનો જે છે એ ત્યાં આગળ આસ્થાના ઉપર રાખવામાં આવે છે. અને સૌથી પહેલા અમે તમને જે દ્રશ્યો બતાવ્યા, કવરેજ કર્યું, એ હતું જે વણકર સમાજ અને ધોબી મુસ્લિમ સમાજનું જે નિશાન છે એ ચડાવવામાં આવે છે. અને જે કહેવાય કે એ નિશાન જે છે એમનું ચડી જાય છે. અને આ વખતે આપણે જોયું કે વણકર સમાજનું જે નિશાન છે એ ઉપર ચડી ગયું હતું અને જે આપણા ધોબી મુસ્લિમ સમાજનું જે નિશાન હતું એ નિશાન રિયાઝભાઈએ ફેંક્યું, પણ એ નિશાન નીચે પડી ગયું. તો આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે. આ જેને કહેવાય છે કે પીર મહેમૂદ શાહ બુખારી સાથે આ લોકો અને આ લોકોના બાપ દાદાનો જે કોઈ પરિવાર છે એ વર્ષોથી એમની સાથે જે જોડાયેલો છે, એમની જે આ પરંપરા છે પેઢી દર પેઢી ચાલે છે. કહેવાય છે કે રજિસ્ટર છે કે ભાઈ આની પછી એમના દીકરા છે એ નિશાન ચડાવશે. એટલે કંઈક ને કંઈક હજરત દાદા શહીદ પીર મહેમૂદ શાહ બુખારી રહેમતુલ્લાહ અલૈહની સાથે આ લોકો જે કાંઈ જોડાયેલા છે એ હજી પણ જોડાયેલા છે. અને આ જે બધા મુસ્લિમ સમાજ, અલગ અલગ ઘણા બધા સમાજો ચાલીને આવે છે, તમામના જે નિશાનો છે તમે જોવો છો કે અત્યારે નિશાનોથી જે આખું આટલો જે ખૂણો છે જ્યાં નિશાન ચડાવવામાં આવે છે એ આખી જગ્યા છે ને ભાઈ એ ભરાઈ ગઈ, ખચાખચ ભરાઈ ગઈ. જેવો નિશાનથી એટલી બધી પબ્લિક જે છે ચાલીને આવે છે. કહેવાય છે કે આ વખતે 11, 12, 12.5 લાખ સુધીનો આંકડો જેને કહેવાય છે કે એ ચાલીને લોકો જે મહેમૂદ શાહ પીર બુખારીના આસ્થાના ઉપર, એમની જગ્યા ઉપર, એમના દરગાહ ઉપર હાજરી આપી હતી. અને જુઓ, આ અત્યારે અહીંયા રૂપિયાના સિક્કાઓ પણ ખૂબ જ પ્રમાણમાં ઉડાડવામાં આવે છે અને મહિલાઓ, બાળકો આ કમ્પાઉન્ડની અંદર એટલા ભરાઈ ગયા છે. આ એ ઝાડવું છે વખડી, બરાબર છે, એનું કંઈક અલગ મહત્વ છે. હવે અમે તમને અહીંથી જે નિશાન ફેંકવામાં આવ્યું હતી જગ્યાએ અમે ઊભા છીએ અને ત્યાંથી જે દ્રશ્યો છે એ તમને બતાવી. સીધે સીધા ગેટ પાસેથી જે લોકો આવે છે નિશાન લઈને એ દ્રશ્યો બતાવે. આ મારા કાળુભાઈ બેલીમ, એમનો પણ અમને ઘણો બધો સાથ મળ્યો અહીંયા સુધી પહોંચાડવામાં, કે જેથી અમે તમને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ, બરાબર છે. એટલે કંઈક ને કંઈક મહેમૂદ શાહ પીર બુખારીનો કરમ અમારા ઉપર હતો કે અમને જે છે દ્રશ્યો આવા જોવા મળ્યા. બાકી તો તમે હેઠે ભીડ જોવો છો કે ભીડ એટલી મોટી ભીડ છે કે ઊભું રહેવું નહીં કે મોબાઈલ કાઢવો પણ અઘરો છે. જો એકવાર મોબાઈલ કાઢ્યો અને પડી ગયો પછી પૂરું, તમારો મોબાઈલ હાથમાં આવે નહીં. અને અહીંયા ઘણા બધા એવા લોકો પણ આવે છે કે જેનીથી સાવધાન રહેવું પડે. ખીચા કાતરું છે, ચોર છે, બરાબર, મોબાઈલ છે, કોકના પાકીટ છે, ઘણું બધું ચોરાઈ જાય છે. તો અહીંયા આવો તો ખાસ કરીને આ સેફટી રાખવી તમારે, કેમ કે ઘણી ફેરી શું છે કે આવી વસ્તુ બને છે. તો આ જે ભીડ છે, આ ભીડના દ્રશ્યો છે એ ખૂબ જ દુર્લભ છે. અમે તમને બતાવી રહ્યા છીએ. આ પીર મહેમૂદ શાહ બુખારી ભડિયાદ ગામ છે, ગુજરાતની એક સુપ્રસિદ્ધ દરગાહ છે જે હજરત પીર મહેમૂદ શાહ બુખારી. અહીંયા ઘણા ઘણી એવી હસ્તીઓ, લોકો એટલા પ્રમાણમાં આવે છે કે જેની કોઈ વાત ન પૂછો ને. આ જે ખાસ દ્રશ્યો છે એ ઉર્સના છે. આડા દિવસે તો તમે આવો તો તમને શાંતિથી સલામ દુઆ જે કાંઈ હોય એ થાય છે, પણ આજના દિવસે જે મહત્વ છે એ કંઈક અલગ જ છે. તમે જે જોઈ રહ્યા છો કે લોકો એટલા પ્રમાણમાં છે અને અહીંયા જે રૂપિયાના સિક્કા છે એમ કહેવાય છે કે સિક્કો જેની પાસે આવી જાય એમની માટે બહુ જ લકી હોય છે, બહુ જેને કહેવાય ને કે આપણે લાભદાયક હોય છે. તો એ લોકો ઉસૂલે બરકત માટે લોકો લેતા હોય છે. અને જે લોકો કોઈ હોય છે કે બાપુના આશિકો હોય છે, જે લૂંટાવા વાળા લોકો હોય છે, એ તો કાયમ માટે લૂંટાવતા જ હોય છે, બરાબર છે. તો એ લોકો જો લૂંટાવે છે, બરાબર છે, સિક્કાઓ ઉડે છે ખૂબ પ્રમાણમાં અને લોકો એ સિક્કો લેવા માટે જો પડાપડી કરે છે, કેમ કે એ કંઈક ઉસૂલે બરકત હોય છે, લાભદાયક હોય છે. એ લોકો પોતાની પાસે રાખતા હોય છે કે જે બરકત થાય એવું હોય છે. તો આજે જે અમે તમને આ જે દ્રશ્યો બતાવ્યા એ ખાસ. અને આ જે ભાઈ આવે છે ને મોટા વાળવાળા, એ બહુ ખિદમતગાર છે, ઇસ્માઇલભાઈ કરીને છે, બરાબર છે. તમારું કંઈક મેદનીના ને એના કાર્યકર્તા છે અને એવું બહુ સારું એમનું વર્ચસ્વ છે, નામ છે અને બધા એની સાથે સંકળાયેલા બાપુની સેવા કરે છે, બહુ સારી સેવા કરે છે. એટલે તો મિત્રો, આ હતું ભડિયાદ, જે હજરત પીર દાદા મહેમૂદ શાહ બુખારી. અને આખા કમ્પાઉન્ડમાં તમે અત્યારે જોઈ રહ્યા છો કે ધૂમ દાદા ધૂમ બુખારીના નારા સાથે. અને હવે પબ્લિક જે છે ને, તમે જોવો છો કે સામાન્ય પબ્લિકો જે આવતી હતી તમામને અંદર જવાની જે અનુમતિ મળી ગઈ છે. બધા પોતપોતાની ચાદરો, પોતપોતાની અકીદત, પોતપોતાની મોહબ્બત સાથે જેને કહેવાય કે અંદર જાય છે. અને હવે જે આ રસ્તો છે ને એ તમામ માટે ખુલ્લો કરી દેવામાં આવ્યો છે, કેમ કે જે વિધિ હતી, જે કહેવાય કે નિશાનની વિધિ, એ પૂરી થઈ ગઈ. ને બહાર જોવા અહીંયા કમ્પાઉન્ડમાં તો ઓછું પબ્લિક છે, બાકી બહાર એટલું બધું પબ્લિક જામ્યું છે કે જેની કોઈ વાત ન પૂછો. બરાબર છે કે બાળકો છે, મહિલાઓને સંભાળવા બહુ અઘરા થઈ જાય છે. અને કમ્પાઉન્ડમાં હવે જે સામાન્ય પબ્લિકો છે એને દરગાહની અંદર જવાની અનુમતિ આપવામાં આવી છે. આ અમારા કાળુભાઈ બેલીમ છે, ઉસ્માનભાઈ છે, બરાબર છે. અને આ લોકો ખિદમતગાર છે અને ખિદમત કરવા માટે આવતા હોય છે. અને હવે અમે પણ જે છે, હું પણ નીચે આવી ગયો અને અહીંથી થોડું ઘણું કવરેજ અમે તમને બતાવી દઈએ કે આ જે ઈ જ રસ્તો છે કે જ્યાંથી નિશાન આવ્યું હતું, ચડાવવામાં આવ્યું હતું, બરાબર છે. અને આ જે ગેટ છે, એન્ટ્રન્સ ગેટ છે અંદરથી જવાનો, બરાબર છે, જે સલામી માટે. અમે હમણાં તમને કન્ટિન્યુટી બન્યા રહેજો. અને જો આ ઇસ્માઇલભાઈ જે વાત કરીએ છીએ, બરાબર, બહુ મસ્ત માણસ છે અને ખિદમતગાર છે, મસ્ત માણસને ખિદમતગાર છે, જબરજસ્ત છે, ખિદમત આપે છે મહેમૂદ શાહ પીર બુખારીના આસ્થાના ઉપર. અને હવે તમામ જે લોકલ લોકો છે, જે સાદગીપૂર્વક બધાને અંદર જવા દેવામાં આવે છે, ફૂલ ચડાવવા માટે, ચાદર ચડાવવામાં આવે. પોતાની અકીદત ને લઈને લોકો જે ફૂલ છે, ચાદર છે, નાળિયેરથી ચડાવવા જતા હોય છે. આ જો આ દરગાહના દ્રશ્યો છે અંદરના. અંદર પણ એટલી બધી ભીડ હોય છે કે વાત ન પૂછો, બરાબર છે. આ જે પીર મહેમૂદ શાહ બુખારીનું આસ્થાના છે, એમની મજાર છે, એમની જે કબર છે, ત્યાં લોકો જે પોતપોતાના અકીદતથી ફાતિયો, ફૂલ ચડાવવા માટે આવે છે. અને આ જ જગ્યાએ જે મોદી વણિક સમાજની પેલી ચાદર ચડે છે અને એ જે આ નિશાન હોય એમના બીજા દિવસે જે સંદલ ચડાવવામાં આવે છે રાત્રે, ત્યારે આ ચડે છે. જુઓ તમે આખા જે દ્રશ્યો છે, અહીંયા પણ હાલવાની પણ જગ્યા નથી, બેઠવાની પણ જગ્યા નથી, એટલી બધી પબ્લિક છે. અને સાથે સાથે તમને સંભળાતું હશે કે ધૂમ દાદા ધૂમ બુખારીના નારા સાથે આખી દરગાહ છે એ ગુંજી રહી છે. બધા લોકો જે છે ક્યાંય ક્યાંયથી દૂર દૂરથી જેને કહેવાય કે આવી રહ્યા છે. મિત્રો, આ દરગાહના દ્રશ્યો છે. આ કાળુભાઈ બેલીમ છે, એ પણ સલામ કરવા માટે જાય છે, બરાબર છે. એ કે મારો વિડીયો લઈ લેજો. હવે આ તમે ચાદર તમે જોવો છો કે ક્યાં સુધી મજાર તો નીચે છે, પણ લોકોની અકીદત મોહબ્બતથી એટલી બધી ચાદરો ચડાવવામાં આવે છે કે તમે જોવો છો કે ચાદરનો એટલો મોટો ઢગલો જેને કહેવાય ને થઈ ગયો છે કે મજાર ઉપર, કે મજાર એટલી બધી ઊંચી છે, આખી ઉપરની જે છત્રી છે ત્યાં સુધીની ચાદરો જે છે લોકો જોવા આવતી જ જાય છે ને લોકો ચડાવતા જ જાય છે.
આ દ્રશ્યો છે પીર મહેમૂદ શાહ બુખારીના. ખાસ કરીને અમને પણ તમે ક્યાંય પણથી વિડીયો જોઈ રહ્યા છો તો ખાસ કોમેન્ટ કરજો કે અમે અહીંથી વિડીયો જોઈ રહ્યા છીએ, અને ખાસ તમે પણ જાઓ તો અમને દુઆમાં યાદ રાખજો. આવનાર સમયમાં અમે તમને આવા અલગ અલગ પ્રકારના ગુજરાતના એક્સપ્લોર વિડીયો બતાવતા રહીએ અને અમારા માટે ખાસ દુઆ કરો કે આવનાર સમયમાં અમે પણ આઉટ ઓફ કન્ટ્રી એટલે કે ઇન્ડિયાની બહાર પણ એવી જે અલગ અલગ પ્રકારની જે પ્લેસો છે ત્યાં જઈને એક્સપ્લોર કરીએ અને તમને આ દ્રશ્યો તમને ઘર બેઠા બેઠા આવા એક્સપ્લોર દ્રશ્યો છે એ બતાવતા રહીએ. અને વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરવાનું ન ભૂલતા અને આવી અલગ અલગ માહિતીઓ તમે જોતા રહો, ખુશ રહો, આપ ખુશ રહો, આપનો પરિવાર ખુશ રહે. તો આ જે છે બહારના દ્રશ્યો છે. તો હવે અમને રજા આપો, હું JAHID EXPLORER.